તો ખેડૂતભાઈઓ કપાસની બજારમાં અત્યારે તૈયાર પ્રોડક્ટ એટલે કે કપાસિયા તેલ અને ખોળની માગ હોવાથી ભાવમાં રૂપિયા ત્રીસથી એસી રૂપિયાનો વધારો થાય તેવી પૂરી સંભાવના દેખાઈ રહી છે કપાસની આવકો બહુ મોટી માત્રામાં નહીં આવે પરંતુ માગ પણ વધવાની ધારણા છે કપાસિયા તેલના ભાવ સ્ટેબલ છે અને સાઈડ તેલ બહુ ઊંચા હોવાથી કપાસિયા તેલની માગમાં વધારો થાય તેવી પૂરી સંભાવના હાલમાં અત્યારે દેશમાં કપાસના ઉત્પાદનમાં સતત બીજા વર્ષે ઘટાડો થઈ શકે છે અને સ્થાનિક ભાવમાં વધારો થઈ શકે છે જેના પગલે દેશમાં વર્તમાન નિકાસ પ્રતિબંધ લંબાવવાની જરૂર પડે તેમ નિષ્ઠા તો કહે છે આ મહિનાની શરૂઆતમાં તાપમાનમાં અચાનક વધારો જોવા મળતા દેશમાં કપાસને અસર કરશે ભારત વિશ્વમાં ત્રીજા નંબરે ઉત્પાદક કપાસની નિકાસમાં ઝઝૂમી રહ્યો છે ત્યારે બાંગ્લાદેશ યુ એસ અને શ્રીલંકાના સહિતના નજીકના દેશો સામાન્ય રીતે કપાસની આયાત માટે ભારત પર આ રાખે છે જોકે ભારતે કહ્યું હતું કે તે નિકાસ પ્રતિબંધને માફ કરવા માટે વ્યક્તિગત દેશોની વિનંતી ઉપર વિચાર કરવાનું ચાલુ રાખશે મિત્રો આ તમામ માહિતી ન્યૂઝપેપર ઉપર આધારિત છે જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી સબ્સ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા